જંબુસર આમોદને જોડતો ઢાઢર બ્રિજ બિસ્માર, કોંગ્રેસે ચક્કાજામની ચીમકી ઉચ્ચારી. જંબુસર અને આમોદ તાલુકાને જોડતો ઢાઢર નદી પરનો બ્રિજ હાલ બિસ્માર હાલતમાં છે, જે સ્થાનિક વાસીઓ અને વાહન ચાલકો માટે ગંભીર ચિંતા સર્જી રહ્યો છે. બ્રિજના જોઇન્ટ વચ્ચે મોટા ગાબડા પડ્યા છે, જેના કારણે અકસ્માતની શક્યતા વધી ગઈ છે. સ્થાનિક લોકો અને રાજકીય પક્ષો દ્વારા તંત્રને તાત્કાલિક સમારકામ કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો સાત દિવસમાં બ્રિજનું સમારકામ શરૂ નહીં કરવામાં આવે તો તેઓ ચક્કાજામ કરશે. તેમણે તંત્રને મોરબી જેવી દુર્ઘટનાની રાહ નહીં જોવાની ચેતવણી આપી છે. સ્થાનિક વાસીઓએ પણ તંત્રને તાત્કાલિક પગલાં લેવા માટે રજૂઆત કરી છે. આ બ્રિજ જંબુસર અને આમોદ તાલુકાને જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે, જેના દ્વારા દૈનિક હજારો લોકો અને વાહનો પસાર થાય છે. બ્રિજની હાલની સ્થિતિને કારણે લોકોના જીવનને જોખમમાં મૂકવામાં આવી છે. સ્થાનિક વાસીઓએ તંત્રને તાત્કાલિક સમારકામ શરૂ કરવાની માંગ કરી છે. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ સકારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે લોકોમાં અસંતોષ વ્યાપી રહ્યો છે. સ્થાનિક વાસીઓ અને રાજકીય પક્ષો દ્વારા તંત્રને તાત્કાલિક પગલાં લેવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે.
જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા. આજરોજ જંબુસર આમોદને જોડતો ઢાઢર નદીનો બ્રિજ, તેની મુલાકાત લેતા આજે એટલો મોટો ભ્રષ્ટાચાર આંખે વળગીને આવ્યો છે કે જે જોઈન્ટ કરેલા જોઈન્ટ છે એને કંતારના કોથળોથી પૂરવામાં આવ્યો કે કોઈ મટીરિયલ નથી એમાં નાખ્યું. એ જો આજે પણ એ તો જમ્પિંગ એટલું સખત થાય છે, નીકળી પણ ગયા છે કંતાન ને દેખાય જ છે. ઉપર જ એટલું બધું અકસ્માત થવાનો ભય છે કે જેની કોઈ વાત નહીં. આ તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે પણ એનું પેટનું પાણી હલતું નથી. જો આ રિપેરિંગ વહેલી તકે નહીં કરવામાં આવે તો કોઈનો ભોગ લેવાશે, લેવાશે ને લેવાશે, એની મેં કોઈ બે મત છે નહીં. નીચે પણ પાણીમાં મગર છે, ઉપર પણ અકસ્માત થવાનો એટલો જ ભય છે. આજે આ અમારી વેદના એક એવી છે કે આ તંત્ર જાગે અને આનું સમારકામ તાકીદે કરે એવી અમારી માંગણી છે.